જય ચેહરમાં, જય sadhi માં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. આજે રવિવારના બધા જ મિત્રોને જય ચેહરમાં, જય sadhi માં. આજનો મસ્ત મજાનો વિષય આપણો મુડો, વાયણુ અને છેતરપિંડી. આજે દેવગતિની અંદર ઘણી જગ્યાએ વાયણું વાળતા હોય છે. નાની નાની વાતમાં, કોઈક નાની તકલીફમાં અથવા દેવગતિની નાની કોઈ વાત હોય તો ડાયરેક્ટ જ ભુવા વાયણું કરાવતા હોય છે. પણ ખરેખર શું વાયણું કરવું જરૂરી છે અને વાયણું એટલે શું, વાયણું ક્યારે કરવું જોઈએ અને કેવી રીતે વાયણું કરી શકાય, આ વિષય પર જ્યારે ચર્ચા કરવાના હોય ત્યારે પણ પહેલાં એક વસ્તુ, એક થોડી બીજી વાત કરીએ તો કે આપણા હિન્દુ ધર્મના, હિન્દુ શાસ્ત્રના દરેક ગ્રંથ કંઈક ને કંઈક, કંઈક ને કંઈક માહિતી આપણને કંઈક ને કંઈક સમજણ આપતા હોય છે. જેવી રીતે આજે જોઈએ તો એક મહાભારત વિશે, તો મહાભારતની અંદર જે મહાભારતમાં દરેક પાત્ર વ્યક્તિને કંઈક ને કંઈક સમજણ, અનેક વ્યક્તિને પોતાનો આદર્શ બનાવવાની ઉંમર સાથે, બીજા ગ્રંથો ઠીક, પણ મહાભારત એક ઉંમર સાથે માણસને કંઈક ને કંઈક શીખવતો હોય છે. જ્યારે યુવાન હોય ત્યારે માણસને કંઈક ને કંઈક અર્જુન ના વિચારો અથવા અર્જુન જેવું અથવા અર્જુન બનવાની ભાવના હોય છે. જ્યારે એ જ વ્યક્તિ જ્યારે ગુરુ સંસારની અંદર પ્રવેશ કરે છે અને સંઘર્ષ કરે છે, એ દિવસે તેને કર્ણ મહાન લાગે છે કે ખરેખર કર્ણ કેટલો સંઘર્ષ કરી રહ્યો છે અને કર્ણ જ આખા મહાભારતના પાત્રની અંદર મહાન છે. જ્યારે વૃદ્ધ થાય અને એ ઉંમરે એ તબક્કામાં પહોંચે તે વખતે એને ભીષ્મ પિતા મહાન લાગે છે અને ક્યારેક ક્યારેક તો દુર્યોધન પણ સાચો લાગવા માંડે છે. એટલે માણસની ઉંમર સાથે આ મહાભારતના દરેક પાત્ર ઉંમર સાથે માણસના વિચારોમાં પરિવર્તન લાવે છે. એટલે આવા હિન્દુ ધર્મના દરેક ગ્રંથ કંઈક ને કંઈક આપણને શીખવતા હોય છે. પણ આજનો વિષયને આજનો ટોપિક આપણે જોતા કે દેવગતિની અંદર વાયણું, જ્યારે કોઈકને નાની મોટી તકલીફ હોય ત્યારે ભુવા વાયણું વાળતા છે ઉપર ફેરવીને અને અંદર લેતા હોય છે, શ્રીફળ લેતા હોય છે, આ લેતા હોય, પેલું લેતા હોય, બધી વસ્તુ મુકાઈ એની પર વાયણું વાળી અને છેલ્લે મૂકવા જતા હોય છે. પણ ખરેખર શું આ જરૂરી છે? તો કે ના, નાની મોટી વાતમાં નહીં, પણ વાયણું ક્યારે વાળી શકાય? કોઈક એવું મોટું કારણ હોય અથવા કોઈ એવો વળગાડ હોય અથવા કોઈ બહારની તકલીફ આવી હોય તો તે વખતે આવું વાયણું કરી શકાય છે. અને માતા જેટલી વસ્તુ કે એટલી વસ્તુ લઈને, પણ જે ખોટા ભુવા ખોટી રીતે દેવ નથી કહેતું, માતા રજા નથી આપતી અને જે વાયણું વાળે છે એ વ્યક્તિને એક દિવસ આનો જવાબ અને આનો હિસાબ આપવો પડશે કુદરત આગળ અને પોતાની માતા આગળ. કારણ કે આજે માણસ સૌથી વધારે આજના આધુનિક યુગની અંદર છેતરાતો હોય તો ભુવાપણીની અંદર. પણ બધા જ ભુવા એવા નથી, ઘણા ભુવાને પોતાનો ટાઈમ અને સમય આપતા હોય છે. આજે માણસ તમારી પાસે ભુવા પાસે આવતા હોય છે તો કેમ આવતા હોય છે કે કંઈક ને કંઈક દેવગતિનો સાથ અને સહકાર તમારી સાથે છે, એટલે આશા સાથે તમારી જોડે આવતા હોય છે. જ્યારે એ વ્યક્તિનું કંઈક કામ હલવાયું હોય એ ત્યારે તમારે આ પોતાના ઘરના વ્યક્તિ નથી કહેતો, પોતાના સંબંધી નથી કહેતો, પણ તમારી આગળ આવીને કહે છે. કેમ કહે છે? એ તમારા લીધે નહીં, તમને સારા લાગો છો એટલે નહીં, પણ તમારી જોડે જે દેવ છે એ દેવે આશા અને આશાનું કિરણ લઈને આવતો હોય છે ત્યારે એ કહેતો હોય છે. ત્યારે સામે ભુવો એવું કે જાઓ પેલો ફલાણો દસ્તાવેજ થઈ જાય એટલે આટલું મારી માતાને કરી નાખજો. કોઈ દિવસ માતા કોઈ વ્યક્તિને કરવાનું કહેતી નથી. પણ તમારે કેવું હોય સાહેબ એટલું કહો કે આ તારું કામ થઈ જાય લાઈન મારી માતા દર્શન કરી જાય અને ખામે પગે દર્શન કરી લેજે, જ્યાં તારું કામ આટલું થઈ જાય તો એ ભુવાપણી, એ દેવગતિ સાચી. પણ આજે ઠેર ઠેર છેલ્લા એક મહિનાથી હું જોઈ રહ્યો સોશિયલ મીડિયા પર, જે ઠેર ઠેર જગ્યાએ જગ્યાએ આજે દેવને બદનામ થઈ રહ્યું છે, દેવગતિએ ઉપાડો લીધો છે. ભુવા હોય જે કંઈક ને કંઈક કુકર્મ હોય કે કોઈ છેતરપિંડી હોય કે ઘણા બધા એવા કેસ આજે સોશિયલ મીડિયાના માધ્યમથી બહાર આવતા હોય છે. જ્યારે આવું થતું હોય છે ત્યારે ખરેખર દુઃખની લાગણી અનુભવાય છે કે આવું શા માટે? સાહેબ તમારી પાસે દેવ છે, દેવ રળવા ઉતરે એટલે તમારે લોકો પાસે પાંચ પચીસની આશા ના રાખવાની હોય, તમારું પૂરું એને કરવાનું છે, એને પૂરું કરી દેશે. કોઈ પાસે તમારે હાથ લાવો કરવાનો આવતો જ નથી. આ મારો આજનો ખાસ વિડીયો ભુવાઓ માટે. તો વાયનું મૂડો જ્યારે તકલીફ હોય, તકલીફને ઊભી રાખવા માટે જે કંઈ સવા મુઠ્ઠી ઘઉં 11 રૂપિયા મૂકી અને દેવને આજીજી કરી અને એને બાંધવામાં આવે છે, એટલે કે તકલીફને એ સાક્ષી રાખી અનાજ દેવની સાક્ષી આપણે એને અધ્ધર બાંધીએ છીએ કે ભાઈ આ વસ્તુની જે કંઈ તકલીફ છે આટલા દિવસ ઊભી રહે. જો દેવગતિની તકલીફ હોય તો 11 દિવસ 21 દિવસ આ વસ્તુ ઊભી રહે. જો દેવગતિની તકલીફ હોય તો આ એક પહેલું ભુવાપણીનું પહેલું સ્ટેજ અને પહેલું પગથિયું. એટલે પહેલું એ દુઃખ ખરેખર દેવગતિનું હોય તો 50% નહીં, હું તો એવું કહું કે 100% રાહત થઈ જવી જોઈએ.
તમારા દેવની સાક્ષી, એ દેવની એની કુળદેવીની હાજરીએ એ વસ્તુ એ મૂળો તમે બાંધો એટલે એને 100% એ 11 દિવસ 21 દિવસની અંદર એને ફરક પડી જવો જોઈએ, એને રિઝલ્ટ મળવું જોઈએ. એટલે આ રિઝલ્ટ મળે એટલે પાછો બીજો પાઠ ગળાય કે તકલીફ કોની, અને તકલીફ જોવા માટે દેવગતિની છે, ભૂમિની છે, ઘરની છે, બહારની છે, અથવા કોઈની આવેલી છે, કોઈનું કરેલું છે, પ્રેતની છે, દેવની છે, કોની છે એ નક્કી થાય પાઠ પર. એ નક્કી થાય એટલે કઈથી અને કેવી રીતે એ નક્કી થાય, કઈથી ને કેવી રીતે એ નક્કી થઈ જાય એટલે એનો વ્યવહાર તમારી માતા સામેવાળી આવનાર વસ્તુ અથવા દેવગતિની જે કઈ વાત હોય તે એનો વ્યવહાર એ કે પ્રમાણે તમારી માતા કે, અને એની જે વ્યક્તિની ઘરે તમે પાઠ ના કરીને જોવો છો એની કુલદેવીની હાજરીએ જે કંઈક વ્યવહાર નક્કી થાય એમાં એક રૂપિયો ઓછો નહીં અને એક રૂપિયો વધારે નહીં, એ દેવગતિનો સાચો નિયમ. પણ આજે જે કંઈક બહાર આવી રહ્યું છે પાપના પોટલા આના કારણે આવી રહ્યા છે. કેમ કે દેવ કેતું નથી એનાથી વધારે કરે છે. સાહેબ, જીવનમાં સંઘર્ષ કરતા કરતા કદાચ તમે થાકી જશો તો થાકી જજો, પણ અનીતિનો પૈસો કોઈ દિવસ કોઈ પાસે લેતા નહીં. કદાચ કોઈના વહેલા મોડા થઈ જશે આપવાના તો આપી દેજો, પણ સમય જતા જેને દેવમાં રાખી અને દેવની વાતમાં જે કોઈને છેતર્યા છે અને ભેગું કરેલું છે, આજે નહીં તો આવતીકાલે એમની પેઢીને અથવા એમના છોકરાને ભોગવવાની તૈયારી રાખવી પડશે. કોઈને આ વસ્તુ છોડવાની નથી. સાહેબ, કોઈનું કંઈક છે, કોઈનો દસ્તાવેજ નહીં થતો, અટકી ગયું છે, કોઈ જમીનનો પ્રશ્ન છે ને તમારી પાસે આવ્યો તો કે તું હું આપીશ મારી માતાને, મારી માતા આટલું કરશે તો, એટલે શું સાહેબ તમે ધંધો ખોલીને બેઠા છો? એનો મતલબ તો એવો જ થયો ને. એક વકીલ કેસ લડતો તો એ એવું કે તું હું આપીશ. પોલીસ સ્ટેશનમાં અથવા કોઈ ગુંડા હોય, કોઈ મવાલી હોય, એને તમે કેસ સોંપો તો એ કે આટલું સોલ્વ કરી આપીશ, તું હું આપીશ. સાહેબ, ભુવાનો ભાવ નથી, ભુવાની વાત કરવાની રીત નથી. આ રીતમાં કોઈ દિવસ કોઈ આગળ વાત ના થાય. દેવગતિ અને દેવ એક પવિત્ર આત્માનું મિલન છે. જ્યારે સાહેબ દેવ તમારી સાથે છે અને કોઈ આશા લઈને આવ્યો હોય તો નિસ્વાર્થ એનું કામ કરી નાખો. કદાચ તમારા ઘરની બે રકાબી ચા પાણી વપરાઈ જશે તો કુદરત ભેગું કરી આપશે, તમારી માતા ભેગું કરી આપશે. અને બીજું નહીં કરી આપે, કદાચ તમારી માતા નહીં કરી આલે તો જે ચા પીને ગયું છે એનું કામ થયું એની ઓતેડી તમારું કંઈક ને કંઈક સારું કરી જશે. એ 100% છે, એમાં જરી કે કોઈ શંકાને સ્થાન નથી. એટલે આ મૂળો વાત કરી. હવે વાયણાની વાત કરીએ. વાયણાની અંદર ખરેખર વાયણાની અંદર જે દેવગતિનો નિયમ છે એ પ્રમાણે કોઈ દિવસ કોઈ દેવ રૂપિયા મુકાવતું નથી, કોઈ દિવસ કોઈ દેવ દાગીના મુકાવતું નથી, કોઈ દિવસ કોઈ દેવ સોનું મુકાવતું નથી. એનો કંઈક વ્યવહાર હોય એ વ્યવહાર જ હોય છે. બાકી જે વ્યવહાર ના કરીને પેલાના ફલાણાના 2100 રૂપિયા, ફલાણાના 1100 રૂપિયા, ફલાણાના 5100 રૂપિયા, આ વસ્તુના આટલા રૂપિયા, સાહેબ એવું દેવ કોઈ દિવસ મુકાવતો નથી. એ વાયણા જે કંઈ નક્કી કરે છે ભુવા જ નક્કી કરે છે, જેના કારણે આજે આ દેવગતિ બદનામ થઈ રહી છે, જેના કારણે આજે આ દેવગતિને છાંટા ઉડી રહ્યા છે. અને લોકોને જાગૃત કરવા માટે લોકોને તૈયાર થવું પડે છે. લોકો બહાર આવે છે કોના લીધે? આજ લગીન વર્ષોથી ભુવાપણી ચાલતી આવી છે, કોઈ દિવસ નહીં ને આ વખતે ને આ સમયે કેમ, છેલ્લા 1-2 વર્ષથી કેમ? કેમ કે 1-2 વર્ષથી પાખંડ વધી ગયું છે દેવગતિના નામે. બાકી આજે જાગતી જોતો કેટલી જગ્યાએ બેઠી છે અને કેટલી જગ્યાએ લોકોની ભીડ હોય છે અને કેટલી જગ્યાએ લોકોના કામ થતા હોય છે. કેમ કે જાગતી જોત જોગમાયા જગદંબા બેઠી હોય છે. એટલે કોઈ તમારા ત્યાં ભાવ લઈને આવતો હોય એના ભાવ અને એના વિશ્વાસમાં કોઈ દિવસ ઓંટી ના પડે અને લોકો જે કોમેન્ટો કરે ખોટી એ કોમેન્ટો ના થાય. એટલે દરેક મારા વ્યુઅર્સને દેવગતિમાં જે કંઈક કરતા હોય દેવગતિનું કાર્ય, એવા દરેક ભુવાઓને મારી નમ્ર વિનંતી અપીલ છે, સાહેબ તમારી જોગમાયા 100% તમારું પૂરું કરી આલશે. થોડો ઘણો સમય તમારો ખરાબ હશે, ચાલતો હશે, સમય છે. રાજા રામને તકલીફ તો પડી હતી જીવનમાં, પણ કંઈક ખોટા રસ્તે ના વળતા, કારણ કે અનીતિથી ભેગું કરેલું કોઈ દિવસ જીવનમાં ટકતું નથી. અને સારા સમયની રાહ જુઓ, સારો સમય 100% બદલાઈ જશે. જોગમાયા પરીક્ષા લેતી હોય છે કે તમે કઈ રીતે તમારો વ્યવહારમાં બદલાવ કરો છો કે નહીં. એટલે કોઈ દિવસ જેમ એક ઝાડ હોય છે, આગળ વાત કરી, એની પર કેરીઓ લાગે એટલે ઝાડની ડાળીઓ નમી જાય છે, એટલે માણસને ફળ મળે એટલે નમી જવું જોઈએ. નમીએ નહીં તો કોઈને ગમતા નથી, નમે તે જ હવને ગમે છે. તો જય ચેહરમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ. વિડીયોને લાંબો ના કરતા ટૂંકમાં જ વાત કરીએ. આજનો જે મૂળો અને વાયણું અને છેતરપિંડી, આજે લોકો ખરેખર છેતરાઈ રહ્યા છે અને ના છેતરવા જોઈએ. અને છેતરે પોતે કોઈને છેતરતો નથી, પણ એ આવનારા સમયને પોતાના કુટુંબને અને પોતાના ઘરને છેતરી રહ્યો છે અને કૂવામાં ધકેલી રહ્યો છે. કેમ કે દિવસે દિવસે તમે આવું કરશો એટલે તમારી જગ્યાનું, તમારા મઢનું, તમારા ઘરનું તેજ ઘટી જશે, તમારી પુનાઈ ઘટી જશે અને પાપના ભાગીદાર થતા જશો. જેમ જેમ પેઢીએથી પુનાઈ ખતમ થતી જશે એટલે દુઃખ અને ખરાબ સમય ઓટોમેટિક તમારી અંદર વળતો થઈ જશે. તો જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ. ફરીથી નવા વર્ષમાં 2025ની અંદર સૌનો સારો સમય આવે એવી મા ચેહર પાસે, જગદંબા પાસે પ્રાર્થના અને અવનવા વિડીયો બનાવતા રહીશું અને મળતા રહીશું. જય ચેહરમાં, જય સતીમાં, જય મા હિંગળા, જય ગોગા મહારાજ.